DNTV, a leading local news channel of Vadodara.
Savarkundla ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સાવરકુંડલા શહેરની તમામ શૈક્ષણિક સંસ્થાઓમાં સિંહોના ફોટોગ્રાફ્સ, પ્રેરણાદાયી વિડીયો, ટેક્સ્ટ મેસેજ, માઇક્રોબ્લોગ્સના માધ્યમથી સોશિયલ મીડિયા સહિત તમામ ડિજિટલ મીડિયા પ્લેટફોર્મ પર જંગલના રાજા સિંહ પ્રત્યે સૌરાષ્ટ્રની જનતામાં વધુમાં વધુ જાગૃતિ આવે, એનું યોગ્ય સંવર્ધન, સંરક્ષણ થાય તેવા ઉમદા હેતુથી ગુજરાત સહિત વિશ્વભરમાં દર વર્ષે 10 ઓગસ્ટના રોજ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આપણા વહાલા સિંહોની જાગૃતિ માટે વર્ચ્યુઅલ સેલિબ્રેશન કરવામાં આવ્યું. સાથે સાથે જ મોદી હાઈસ્કૂલના પટાંગણમાંથી 15 શૈક્ષણિક સંસ્થાઓના 4682 સિંહ પ્રેમીઓની રેલી કાઢવામાં આવી હતી. આ મહારેલીમાં મુખ્ય અતિથિ સાવરકુંડલા લીલિયા વિધાનસભાના ધારાસભ્ય મહેભાઈ કસવાલા તેમજ એએસપી મલય વૈદ્ય ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવામાં નોર્મલ રેન્જ, વિતરણ રેન્જ વન વિભાગ તથા વન પ્રકૃતિ ચેરિટેબલ સાવરકુંડલાની પૂરી ટીમે સંયુક્ત પ્રયાસો કર્યા હતા અને આ સમગ્ર કાર્યક્રમને ભવ્ય અને દિવ્ય રીતે સફળ બનાવ્યો.
બચાવવાનું એ પૃથ્વી ઉપરનું શ્રેષ્ઠ કામ છે કે માનવ જીવનને સુરક્ષિત રાખવું હશે, અગર ચોખ્ખો શ્વાસ લેવો હશે, અગર ચોખ્ખું પાણી પીવું હશે અને અગર
અને દિવસ એક કરે છે એવા ભરતભાઈ ચાંદુને તાલીઓથી વધાવો, જે આપણા આરોપો છે અને આપણી ગીરને હાચવવામાં એમનો મહત્વપૂર્ણ ફાળો છે. અને
આજના 10 ઓગસ્ટ 2024 વિશ્વ સિંહ દિવસની ઉજવણી નિમિત્તે સાવરકુંડલા મુકામે વન વિભાગ અને વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સાવરકુંડલા શહેરની જુદી જુદી 15 જેટલી સ્કૂલોના વિદ્યાર્થીઓ, 6100થી વધારે વિદ્યાર્થીઓ અને શિક્ષકગણ અને ગ્રામજનો એકત્ર થઈ અને સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા અને એએસપી સાહેબ અને વન વિભાગનો સ્ટાફ સાથે મળી અને એક ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. અને સાવરકુંડલા શહેરમાં વિશ્વ સિંહ દિવસ અંતર્ગત એક ભવ્ય મહારેલીનું આયોજન કરી અને સિંહ સંરક્ષણ અને સંવર્ધનની એક ઉત્તમ કામગીરી કરવામાં આવેલી છે.
વિશ્વ સિંહ દિવસ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં 13થી વધારે શૈક્ષણિક સંસ્થાઓ જોડાઈ હતી, તેમજ નગરજનો પણ ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા, તેમજ પર્યાવરણ પ્રેમી પણ જોડાયા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં સિંહ સંરક્ષણ, સિંહ સંવર્ધન થાય અને વધુને વધુ સિંહનો વ્યાપ વધે તેવા ઉમદા હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સૌ સાથે મળી અને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. ત્યારબાદ મહારેલી સ્વરૂપે બધા જ બાળકો જય ગીર જય સિંહ તેમજ અન્ય નારાઓ સાથે સમગ્ર સાવરકુંડલા ગુંજી ઉઠ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં સાવરકુંડલા નોર્મલ રેન્જ, સામાજિક વનીકરણ રેન્જ તેમજ વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવ્યો હતો.